મિત્રો, આપણે હવે વાડીએ પહોંચી ગયા છીએ. આપણી આ છે આપણી વાડીની સિંગ. આપણે હવે જવાનું છે, ભાડે જવાનું છે સનેડો લઈ. મિત્રો, આપણે હવે ખપાટ લઈ લીધી છે. હવે આપણે જવા દેવી આંકવા. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. હવે આપણે હવે આપણે આંકવાનું ચાલુ કરી દેવી છે. હવે સનેડો ઘડીક સાઈડમાં રાખ્યો છે, કેમ કે પાણી પાણી પી લેવી, પછી પાછું ચાલુ કરી દેવી આપણે આંકવાનું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા વિડીયોની અંદર. તો આજે આપણે જવાનું છે સનેડો આંકવા, એટલે આપણે આમાં ડીઝલ બીઝલ નાખવાનું છે, એટલે આપણે ડીઝલ બીઝલ લઈ આવી. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. આપણે કમ્પ્લીટ ડીઝલ લઈને વી આવ્યા છે. હવે ડીઝલ ભરાય છે, પછી નાખી દેવી સનેડામાં. તો કેન ભરાવા મૂક્યું છે આપણે. ડીઝલ નખાઈ જાય એટલે આપણે જવાનું છે સનેડો આંકવા. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ ડીઝલ નાખી દીધું છે. હવે ઢાંકણું બાંકણું બંધ કરીને આપણે જવા દેવી વાડીએ. આપણે પાછળથી જવું તો કેમ કે આગળ બ્લોકનું કામ ચાલુ છે, એટલે તમને બતાવી દો, બ્લોક નાખે છે આપણી શેરીમાં. મિત્રો, હવે કમ્પ્લીટ આપણે રપટી બપટી જોડાઈ ગઈ છે. હવે આપણે જવા દઈએ વાડીએ. હવે મળીએ ડાયરેક્ટ વાડીએ. મિત્રો, આપણે હવે વાડીએ પહોંચી ગયા છીએ. આપણી આ છે આપણી વાડીની સિંગ. આપણે હવે જવાનું છે, ભાડે જવાનું છે સનેડો લઈ. અને આપણી વાડીએ પહોંચ્યા, કેમ કે આપણે ખપાટ લેવાની છે. અહીં પડી હતી, દાદા કે લેતા આવજો ખપાટ, એટલે ખપાટ લેવા આપણે અહીં ઊભા રહ્યા છે વાડીએ. આ આપણી વાડીની સિંગ છે. તો આંટો મારીને હવે આપણે જવા દેવી સનેડો આંકવા. મિત્રો, આપણે હવે ખપાટ છોડે છે પિન્ટુભાઈ. ખપાટ લઈને પછી જવાનું છે વાડીએ આંકવા. તો આપણે હવે ખપાટ લઈ લીધી છે. હવે આપણે જવા દેવી આંકવા. તો બંને બ્લોગની અંદર. હવે આપણે સનેડો લઈને જવા દેવી. હવે મળીએ ડાયરેક્ટ વાડીએ. આપણે કમ્પ્લીટ વાડીએ પહોંચી ગયા છે એવી, અને વાહે રપટી બપટી કમ્પ્લીટ બાંધી દીધું છે આપણે. હવે આપણે આંકવાનું ચાલુ કરવાનું છે. ભાઈ વાહે ઊભા રહેશે. તો હવે બંને બ્લોકની અંદર આપણે કઈ રીતે આંક્યું છે તમને બતાવી બધું. હવે આપણે આંકવાનું ચાલુ કરી દેવી છે. કમ્પ્લીટ હાલે છે આપણે બધું. વાહે ઊભા છે ભાઈ. આપણે આપણે રપટી આંકવી છે એવી. કપાસ જોરદાર છે આપણે.
આપણે બધું આંકી નાખ્યું, પછી મળીએ ડાયરેક્ટ બ્લોગમાં. અડધું ફડધું હાલી ગયું છે. હવે સનેડો ઘડીક સાઈડમાં રાખ્યો છે, કેમ કે પાણી બાણી પી લેવી, પછી પાછું ચાલુ કરી દેવી આપણે આંકવાનું. તો આ પંદર વીઘા છે, એટલે આપણે સાત આઠ વીઘા જેવું તો હાલી ગયું છે, બાકીનું બાકી છે. એટલું આંકીને પછી આપણે જવાનું ઘર બાજુ, આપણી વાડીનું આંકવાનું છે. તો બન્યા રહ્યો બ્લોગની અંદર, એટલું આપણે આંકી નાખવી, પછી જાય ઘર બાજુ. આપણે હવે કમ્પ્લીટ હાંકી હાલી ગયું છે, એટલે આપણે હવે ઘર બાજુ નીકળી ગયા. બપોરના બાર વાગી ગયા છે, એટલે હવે જમી કાઢવી, પછી આપણા ઘરના આંકવાનું છે, એટલે હાંકી નાખવી. તો બન્યા રહ્યો બ્લોગની અંદર, આપણે ઘરે જઈ જમી કરવી, પછી ચાલુ કરવી. આપણે હવે કમ્પ્લીટ જમી કરવી નવરા થઈ ગયા છે. હવે આપણે જવાનું છે બપોર પછી આંકવા, એટલે આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કર્યું છે. મળીએ નવા બ્લોગની અંદર. આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ વિવેક મકવાણાને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા બ્લોગની અંદર.